ચોટીલા નાયબ કલેકટર એચ.ટી. મકવાણાએ ભૂગર્ભ જળમાં ઝેર ફેલાવતી કંપની સામે કાર્યવાહી કરી. ચોટીલા તાલુકાના સુરઈ ગામના વર્ની Enviro Care Private Limited company seal કરવામાં આવી. ચોટીલા નાયબ કલેકટર એચ.ટી. મકવાણાએ ચોટીલા તાલુકાના સુરઈ ગામમાં આવેલી વર્ની Enviro Care Private Limited company સામે કડક કાર્યવાહી કરી છે. કંપની દ્વારા સુરઈ ગામે સર્વે નંબર 283 વાળી જમીનમાં બનાવેલા શેડમાં વડોદરા, કચ્છ અને અમદાવાદથી ખૂબ જ હાનિકારક વેસ્ટેજ કેમિકલ ડમ્પરો દ્વારા લાવીને ડમ્પિંગ કરવામાં આવતું હતું, જે હાનિકારક કેમિકલ ડમ્પિંગના કારણે ચોટીલા તાલુકાના સુરઈ ગામ સહિતના આજુબાજુના ગામો જેવા કે મોટા હરણિયા, નાનિયાણી, ઝૂંપડા વગેરે ગામોમાં પીવાના પાણી અને સિંચાઈના પાણી પ્રદૂષિત થવાના કારણે ઘણી બધી આડઅસરો અને ખેડૂતોના મોટા પ્રમાણમાં નુકસાન થતું હોવાથી કંપનીને સીલ કરવા હુકમ કરવામાં આવ્યો હતો. આ હુકમની બજવણી માટે ચોટીલા મામલતદાર અને પોલીસ ઇન્સ્પેક્ટર ચોટીલાને સૂચના આપવામાં આવી હતી, જેથી આ હુકમનું તત્કાલિક પાલન કરવામાં આવ્યું હતું અને વર્ણી એન્વાયર કેર પ્રાઇવેટ લિમિટેડ કંપનીને સીલ કરવામાં આવી હતી. અફઝલ મુલતાની, ચોટીલા.
સાહેબ, સુરઈ ગામે કંપની સીલ કરી એની શું વિગત છે સાહેબ?
ચોટીલા તાલુકાના સુરઈ ગામે જે કેમિકલ પ્લાન્ટ વર્ની એન્વિરો કેર પ્રાઇવેટ લિમિટેડનો જે આવેલો હતો, જે આજુબાજુના ખેડૂતોને મોટા પ્રમાણની અંદર વેસ્ટ કેમિકલનું ડમ્પિંગ કરી અને ભૂગર્ભ જળને જે દૂષિત કરી અને આજુબાજુ રહીશોને, ખેડૂતોને વગેરેને ખૂબ જ મોટા પ્રમાણની અંદર જે આડઅસર થતી હતી, એ ધ્યાનમાં રાખીને જે આ કંપનીને બંધ કરવા જે હુકમ કરવામાં આવેલો હતો, જે આજે ચોટીલા મામલતદાર અને તેઓની ટીમ સ્થળ પર જઈ અને કંપનીને સીલ કરવામાં આવેલી છે અને હુકમનું પાલન કરવામાં આવેલું છે.